ચો અમરેલી કલેક્ટર કચેરી ખાતે ચલાલા ગેબીનાથ સંપ્રદાયના સેવકો દ્વારા આવેદન પત્ર પાઠવવામાં આવેતુ સોમાન YouTube ચેનલ સંચાલક સામે બેફામ વાણી વિલાસને લઈને અમરેલી કલેક્ટર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું તો ચલાળાના ગેબિનાથ સંપ્રદાયના સેવકો દ્વારા અમરેલી કલેક્ટર કચેરી ખાતે સ્વમાન યુટ્યુબના સંચાલકની સામે બેફામ વાણી ઉપયોગ તેમજ ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દોના ઉપયોગને લઈને કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ગેબીનાથ સેવક દ્વારા સમુદાય કલેક્ટર કચેરીને પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મારું નામ સોહુભાઈ ભગત મારું ગામ સરલા છે છે અત્યારે એટલા માટે કે એક ન્યૂઝ પત્રકાર તુષારભાઈ દ્વારા અમારી ગેબી પરંપરા અને દાદરા બાપુના પરિવારને ખોટી રીતે ટાર્ગેટ કરી અને એન કેમ પ્રકારે દબાવવા માંગતા હોય અને બદનામ કરવા માંગતા હોય અને જે કઈ દાદરા બાપુ પરિવાર કે જે કઈ વિરોધ કરે છે એમાં ધર્મને અને બધાને કલંક લાગે એ રીતના શબ્દોનો ઉપયોગ કરતા હોય તો એટલા માટે અમે સૌ ભેગા થઈ અને અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને હજી પણ જો આના માટે અમને યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી માર્ગે અમે આંદોલન કરી પગલાં ભરશું બી પરંપરામાં માનનારા લોકોની એક અહીંયા અમરેલી ગામે આવેદનપત્રનું એક આયોજન કર્યું હતું અને એમની અંદર અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ ડોક્ટર ગજરા સાહેબ મારી જવાબદારી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખની તેમજ ગેબી પરંપરાના જે ભક્ત સમુદાય છે ગેબી પરંપરાને માનનારા એ લોકોએ મળી અને ગેબી પરંપરાની જગ્યાઓ ઉપર જે હાલના જે પત્રકારો છે એના દ્વારા એમના મહંતોને એમના વંશજોને એન કેન પ્રકારે ખોટા કાવતરાઓ કાવતરાઓની અંદર ભોગ બનાવ બનાવવાની પ્રેરવી રૂપે અલગ અલગ સમાચારોના માધ્યમથી સમાચારોની અંદર રહેવા માટે એમની ચેનલના વ્યૂઅર્સ વધારવા માટે એમણે જે કંઈ બાંધકામો કરેલા છે બાંધકામની વિરુદ્ધમાં સ્ટોરીઓ ઊભી કરી અને સમાચાર બનાવે એમની સાથે અમને વાંધો નથી એ ગુરુ પરંપરાના જે વર્ષો જો છે એમણે જે બાંધકામો કર્યા એમની સામે કાયદેસર કાર્યવાહી કરે એમની સામે પણ વાંધો નથી પણ ગુરુ પરંપરાના જે એ એ જે બાપુ છે ભગત છે એમની વિરુદ્ધમાં જે શબ્દો બોલવામાં આવ્યા છે ભગતડાઓ વગેરે જે ઠગ વગતો આ શબ્દો યોગ્ય નથી જેની વિરુદ્ધમાં અમારો રોષ છે અને જેની વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપીને આક્ષેપો છે કે સરકારી જગ્યા છે હા એમની વિરુદ્ધમાં એ ગમે કાગળ ઉપર જે કરવું એ કરે એની હારે અમને વાંધો કે વિરોધ નથી પણ જે એમની વિરુદ્ધમાં જે બોલી રહ્યા છે જે પરંપરાને અમે માનીએ છીએ જે પરંપરાની નીચે આ બધી જગ્યાઓ આવે સત્તાધાર છે ચલાલા છે વિરપુર છે અને એ જગ્યાની અંદર હરેક લોકોને ત્યાં દિનદુખિયાઓને રોટલો આપે છે બધાને સાચવે છે અને એમાં એ બધા ભક્તો